હલો મિત્રો, જય માતાજી મહારાજ. તો આજે આપણે ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાની અંદર વિસનગર તાલુકો છે, તેમાં એક કામલપુર નામનું ગામ છે, જેમાં વૈજનાથ મહાદેવનું મંદિર છે. તો આજે આપણે વૈજનાથ મહાદેવના દર્શન કરીશું. તો વૈજનાથ મહાદેવના મંદિરમાં અહીંયા શ્રાવણ માસે બીલી ચડે છે અને ગામ લોકો બીલીમાં બેસે છે, જેને ચડાવવી હોય તે ચડાવે છે. પછી આજે અમાસ એટલે કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસે વૈજનાથ દાદાના અહીંયા હવન થાય છે અને ગામમાં જમણવાર હોય છે. અને મિત્રો, આ છે વૈજનાથ મહાદેવનું શિવાલિંગ, જે પૂરો મહિનો આ રીતે ફૂલોથી અલગ અલગ આકારમાં સજાયેલું હોય છે, જે બહુ સરસ દેખાતું હોય છે. અને મિત્રો, અહીંયા ચૌધરી કાસ્ટ વધારે હોવાને કારણે અર્બુદા માતાનું મંદિર છે. આ પૂરું મંદિર 2007માં નવું બનાવી અને તેની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. અને મિત્રો, વૈદ્યનાથ મહાદેવ મંદિરના પાછળ આ અહીંયા ગરુ મહારાજ બિરાજમાન છે, જે ગુગળીનાથે ઓળખાય છે. અને આમની અહીંયા બહુ જ મહિમા છે. અહીંયા જે પણ માનતા માને છે તે આ મંદિરમાં પૂર્ણ થાય છે, જે આપણે પૂરા વિડીયોમાં તમને એક દિવસ સ્પેશિયલ એમનો વીડિયો બનાવીને બતાવીશું. અને શિવાલિંગની જમણી બાજુએ ભગવાન રામ, ભૈયા લક્ષ્મણ અને માતા સીતાની અહીંયા મૂર્તિ બિરાજમાન છે. એક બાજુ ગણપતિ બેસાડેલા છે અને બીજી બાજુ હનુમાન દાદા બેસાડેલા છે. અને મિત્રો, અહીંયા દરેક ગામ લોકોની બહુ અહીંયા આસ્થા હોય છે, જે એમને આ મંદિરમાં પૂર્ણ થાય છે. અને મિત્રો, આજે શ્રાવણ માસ છે એટલે છેલ્લા દિવસે અહીંયા હવન થાય છે. તો મિત્રો, વરસાદના કારણે હવન લાંબીમાં રાખેલ છે અને ભાઈએ શ્રાવણ માસમાં બીલી ચડાવી હતી, જેથી આજે હવનમાં બેઠા છીએ. અને બીજા પણ જે પણ ગામના ભાઈઓએ બીલી ચડાવી હતી એ બધા જ આજે હવનમાં બેસે છે અને જેને પણ બેસવું હોય એને બેસવાનું હોય છે. વૈજનાથ દાદા, અર્બુદા માતા તેમજ ગુરુ મહારાજની અહીંયા અસીમ કૃપા છે, જેથી ગામ પણ બહુ સુખી છે. તો દરેકની આશા વૈજનાથ દાદા પૂર્ણ કરે એવી હું દિલથી આશા રાખું છું. મિત્રો, આ વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર.